જામનગરમાં ધન્વંતરી ઓડિટોરિયમ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નયારા એનર્જીના સહયોગથી CSR પ્રોગ્રામ પ્રોજેક્ટ એક્સેલ હેઠળ ઇનશક્તિ ફાઉન્ડેશન દ્વારા તારીખ 7થી 10 માર્ચ મહિલા સશક્તિકરણ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી અને બહેનોમાં રહેલી ક્રિએટિવિટી બહાર આવે તેમજ બહેનોનો સર્વાંગી વિકાસ થાય અને જીવનમાં કંઈક નવું શીખી આગળ વધી શકે એ માટે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 7થી 10 માર્ચ 2024 મહિલા સશક્તિકરણ સપ્તાહની ઉજવણી દરમિયાન 21મી સદી કૌશલ્ય તાલીમમાં પ્રોજેક્ટ એક્સેલ હેઠળ તાલીમ લઈ રહેલા સોફ્ટ એન્ડ એમ્પ્લોયબિલિટી સ્કિલના આશરે 250 તાલીમાર્થી બહેનોને ભાગ લીધો હતો. વુમન એમ્પાવરમેન્ટ હેઠળ વિવિધ કાર્યક્રમ તથા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ વૃંદા ડોડિયા છે. હું ઇનશક્તિ ફાઉન્ડેશનના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર નિમિત્તે આ પ્રોગ્રામ વિશે થોડીક જાણકારી આપવા માંગુ છું. આજ રોજ ઇનશક્તિ ફાઉન્ડેશન ટીમ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવેલ છે. આ કાર્યક્રમના આયોજન બદલ અમે લોકોએ સશક્તિકરણ મહિલા સપ્તાહ ઉજવેલો હતો, જેમાં તારીખ 7 માર્ચથી તારીખ 10 માર્ચ સુધી અનેક સ્પર્ધાઓ થઈ રચેલી હતી, જેમ કે ડ્રોઈંગ સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, સાડી સ્પર્ધા, બેસ્ટ ઓફ બેસ્ટ સ્પર્ધા અને મિલેટ સ્પર્ધા. આ પ્રોગ્રામમાં અમે લોકોએ તે સ્પર્ધાના વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહિત કરેલા છે. આ સ્પર્ધામાં લગભગ 250 બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો હતો. તેમજ બહેનોની સેફ્ટી અને સિક્યોરિટીને ધ્યાનમાં રાખતા અમે લોકોએ મહિલા પોલીસની she team, 108 ambulance અને ખિલખિલાટની ગાડીનો પણ સમાવેશ કરેલો છે, જેમાં તે લોકોએ ઘણી બધી માહિતી આપેલી હતી વિદ્યાર્થીઓને. આજ રોજ ધન્વંતરી ઓડિટોરિયમ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. તેમાં આ બધા સ્પર્ધાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને આની સાથે સાથે ટ્રેડિશનલ ડાન્સ પણ કરવામાં આવ્યા હતા અને ડ્રામા પણ કરવામાં આવ્યા હતા. ડ્રામાનો અમારો હેતુ એ હતો કે સમાજને અમે લોકો સોશિયલ મેસેજ આપી શકીએ, જેમાં mobile એડિક્શન, સોશિયલ મીડિયાનો સદુપયોગ કઈ રીતે કરવો તે પણ આયોજન કરેલું હતું.